દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારીની સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત એ છે કે તે ફક્ત 48 કલાક એટલે કે 2 દિવસમાં માણસને મારી નાખે છે. જાપાનમાં સ્ટ્રેપ્ટોકોકસ ટોક્સિક શોક સિન્ડ્રોમ નામની બીમારી ફેલાઈ રહી છે, જે ખૂબ જ ઓછા સમયમાં માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. ચાલુ વર્ષમાં 977 જેટલા કેસ સામે આવી ચૂક્યા છે અને તે ઝડપથી ફેલાઈ રહી છે. ગ્રુપ એ સ્ટ્રેપ્ટોકોકસ સામાન્ય રીતે સ્ટ્રેપ થ્રોટ તરીકે ઓળખાતા બાળકોમાં સોજો અને ગળામાં દુખાવાનું કારણ બને છે, પરંતુ કેટલાક પ્રકારના બેક્ટેરિયા ઝડપથી વિકાસશીલ લક્ષણો તરફ દોરી શકે છે, જેમાં અંગમાં દુખાવો અને સોજો, તાવ, લો બ્લડ પ્રેશર, નેક્રોસિસ, શ્વાસ લેવામાં તકલીફ, શરીરના અંગો ખરાબ થવા જેવા લક્ષણો સામેલ છે. 50 વર્ષથી વધુ ઉંમરના લોકો સૌથી વધારે આ રોગનો શિકાર બની શકે છે. એસટીએસનું સૌથી ઘાતક પાસું તેની મારી નાખવાની તાકાત છે. આ રોગ 48 કલાકમાં માણસને મારી નાખી શકે છે, ટોક્યો વિમેન્સ મેડિકલ યુનિવર્સિટીના ચેપી રોગના પ્રોફેસર can કુકુચીએ જણાવ્યું હતું. જેમ કે દર્દીને સવારે પગમાં સોજો દેખાય છે, તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને 48 કલાકની અંદર તેનું મૃત્યુ થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.